નમસ્તે મિત્રો, જો તમે પણ ભગવાન બુદ્ધના ઉપદેશો દ્વારા તમારા જીવનને સુધારવા માંગતા હો તો બુદ્ધ શિક્ષણ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને અંત સુધી જુઓ. ગંગા કિનારે આવેલું એક શાંત જંગલ. રાત્રિના અંધકારમાં આછો ચાંદનો પ્રકાશ ફેલાયેલો હતો. પક્ષીઓનો કિલકિલાટ ધીમે ધીમે બંધ થઈ ગયો. એક યુવાન સાધુ, આનંદ, ધ્યાનમાં બેઠો હતો. તેની આંખો બંધ હતી, પણ તેનું મન ભટકતું હતું. આનંદ એક સમર્પિત સાધક હતા જેમણે સંસારનો ત્યાગ કરીને સાધુનું જીવન અપનાવ્યું હતું. પણ છેલ્લા કેટલાક દિવસોથી તેના મનમાં વિચિત્ર વિચારો આવવા લાગ્યા હતા, એવા વિચારો જે તેના સંયમ અને ધીરજની કસોટી કરી રહ્યા હતા. દરરોજ રાત્રે જ્યારે તે ધ્યાન કરવા બેસતો ત્યારે તેના મનમાં એક અજાણી સ્ત્રીની છબી ઉભરી આવતી. તેની ગંધ, તેનું હાસ્ય, તેના સ્પર્શની કલ્પના, આ બધું આનંદને ખલેલ પહોંચાડવા લાગ્યું. તે ગભરાઈ ગયો. શું આ તેમના આધ્યાત્મિક અભ્યાસની કસોટી હતી કે પછી તેનું મન તેનો સૌથી ખરાબ દુશ્મન બની ગયું હતું? સવાર પડી ત્યારે આનંદે આ બાબતે તેમના ગુરુ મહાત્મા બુદ્ધ સાથે ચર્ચા કરવાનું નક્કી કર્યું. તે બુદ્ધ પાસે ગયો અને માથું નમાવ્યું અને કહ્યું, ગુરુદેવ, મારું મન મારું સાંભળતું નથી. જ્યારે હું ધ્યાનમાં બેસું છું ત્યારે મારા મનમાં વિષયાસક્તતાના વિચારો આવે છે. શું હું મારી સાધનામાં નિષ્ફળ જઈ રહ્યો છું? બુદ્ધે હળવા સ્મિત સાથે આનંદ તરફ જોયું. તે જાણતો હતો કે આ સંઘર્ષ ફક્ત એક વ્યક્તિનો નથી, પરંતુ દરેક સાધકનો છે. તેણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, આનંદ, શું તમે ક્યારેય નદી તરફ ધ્યાનથી જોયું છે? આનંદે માથું હલાવ્યું, હા, પ્રભુ, મેં ગંગા જોઈ છે. બુદ્ધે કહ્યું, જો તમે નદીના પાણીમાં જાઓ અને તેને તમારી મુઠ્ઠીમાં પકડવાનો પ્રયાસ કરો તો શું થશે? પાણી હાથમાંથી સરકી જશે, ગુરુદેવ, આનંદે જવાબ આપ્યો. બુદ્ધ હસ્યા, મન એ જ રીતે કાર્ય કરે છે. જ્યારે તમે વિચારો સામે લડો છો ત્યારે તે વધુ મજબૂત બને છે. પરંતુ જ્યારે તમે ફક્ત તેમનું નિરીક્ષણ કરવાની ક્રિયામાં વ્યસ્ત થાઓ છો ત્યારે તે ધીમે ધીમે શાંત થાય છે. આનંદ બુદ્ધના શબ્દો સમજી ગયો, પણ મનને કાબૂમાં રાખવું સહેલું નહોતું. બીજા દિવસે રાત્રે જ્યારે તે ધ્યાન કરવા બેઠો ત્યારે ફરીથી એ જ વિચારો આવવા લાગ્યા. પણ આ વખતે તેમણે બુદ્ધના ઉપદેશોને અપનાવ્યા. વિચારો સામે લડવાને બદલે તેણે તેમને સાક્ષી તરીકે જોવાનું શરૂ કર્યું. તેને સમજાયું કે તેઓ જેટલા હળવા થઈ રહ્યા છે તેટલા જ તે તેમને પકડવાનો પ્રયાસ છોડી રહ્યો છે. થોડા સમય પછી તેનું મન શાંત થયું. એક વિચિત્ર શાંતિ જે તેણે પહેલા ક્યારેય અનુભવી ન હતી. તેને સમજાયું કે સમસ્યા વિચારોની નથી, પણ તેમને પકડી રાખવાની તેની વૃત્તિની છે.
બીજા દિવસે સવારે આનંદે ગુરુ બુદ્ધના ચરણોમાં માથું નમાવ્યું. ગુરુદેવ, હવે મને સમજાયું. વિચારો આવે છે, પણ તે મારા નથી. નદીના પ્રવાહની જેમ આ વિચારો પણ આવે છે અને જાય છે. બુદ્ધે ખુશીથી કહ્યું, આ સાચું જ્ઞાન છે, આનંદ. જેણે આ સત્યનો અનુભવ કર્યો છે તે ઇન્દ્રિય ઈચ્છાઓના બંધનમાંથી મુક્ત થઈ ગયો છે. એક દિવસ આનંદ ભિક્ષા માંગવા માટે પોતાના આશ્રમની બહાર નીકળ્યો. ગામની શેરીઓમાં ફરતી વખતે એક મધુર અવાજ તેના કાન સુધી પહોંચ્યો. તે એક સ્ત્રીનું હાસ્ય હતું, નરમ, મોહક અને આકર્ષક. તેણે માથું ઊંચું કરીને જોયું, એક યુવતી કૂવામાંથી પાણી ભરી રહી હતી. તેનો ચહેરો ચમકતો હતો, તેની આંખોમાં એક વિચિત્ર તોફાન હતું. આનંદને જોતાની સાથે જ તે હસી પડી. આનંદે તરત જ પોતાની નજર નીચે કરી, પણ તેનું હૃદય ધ્રુજી ગયું. રાત્રે જ્યારે તે ધ્યાન કરવા બેઠો, ત્યારે તે જ ચહેરો તેના મનમાં ફરવા લાગ્યો. તેનું સ્મિત, તેની આંખો, તેનો અવાજ, બધું જ તેને વિચલિત કરવા લાગ્યું. શું હું ફરીથી મારા જૂના ભ્રમમાં ફસાઈ રહ્યો છું? આનંદે પોતાને પૂછ્યું. તે જાણતો હતો કે તેણે આ વિચારો સામે લડવું જોઈએ નહીં, પરંતુ તેમને સમજવા જોઈએ. પણ આ વખતે વિચારો એટલા મજબૂત હતા કે તે ફક્ત તેમને જોઈ જ ન શક્યો. તે વારંવાર એ જ ચહેરા તરફ ખેંચાવા લાગ્યો. બીજા દિવસે સવારે આનંદે બુદ્ધને કંઈ કહ્યું નહીં, પણ તેમની બાજુમાં જઈને બેસી ગયો. બુદ્ધે તેની તરફ જોયું અને સ્મિત કર્યું. આનંદ, તારા મનમાં કોઈ સંઘર્ષ ચાલી રહ્યો છે? આનંદ ચોંકી ગયો. બુદ્ધ કંઈ પણ બોલ્યા વિના જાણતા હતા કે તેમના મનમાં શું છે. ગુરુદેવ, હું મારી લાગણીઓ સામે લડી શકતો નથી. મને લાગતું હતું કે મેં ઇન્દ્રિય ઈચ્છાઓ પર વિજય મેળવ્યો છે, પણ હવે એવું લાગે છે કે તે માત્ર એક ભ્રમ હતો. બુદ્ધે કહ્યું, શું તમે ક્યારેય બીજને અંકુરિત થતું જોયું છે? હા, ગુરુદેવ, જ્યારે બીજને પાણી અને માટી મળે છે, ત્યારે તે અંકુરિત થાય છે. બુદ્ધે માથું હલાવ્યું, અને જો તેને પાણી ન મળે તો? એ સુકાઈ જશે, પ્રભુ, આનંદે જવાબ આપ્યો. બુદ્ધે હસીને કહ્યું, મનની વિકૃતિઓ માટે પણ આ જ વાત છે. જો તમે તેમને ધ્યાન, કરુણા અને શાણપણથી સિંચતા રહેશો, તો તેઓ વધતા રહેશે. પરંતુ જો તમે તેમને ફક્ત પાણી આપ્યા વિના જોશો, તો તેઓ સુકાઈ જશે. આનંદે માથું નમાવ્યું. તેને સમજાયું કે તેણે અજાણતા જ તેના વિચારોને ફરીથી શક્તિ આપી દીધી છે.
રાત વધુ ઘેરી થવા લાગી. આનંદ એક ઝાડ નીચે ધ્યાન કરી રહ્યો હતો. તે પોતાના વિચારો પર નજર રાખી રહ્યો હતો, પણ આ વખતે તેણે તેમને પોષ્યા નહીં. થોડા સમય પછી તેના મનમાં એક વિચિત્ર ખલેલ થવા લાગી. તેનું આખું શરીર પરસેવાથી ભીંજાઈ ગયું હતું. ત્યારે જ તેને ખ્યાલ આવ્યો કે તે છોકરી તેની સામે ઊભી છે. આનંદ, તને હું ગમે છે? આનંદે આંખો ખોલી. ત્યાં કોઈ નહોતું. શું મારું મન આ બધું બનાવી રહ્યું છે? તેને હવે ખ્યાલ આવી રહ્યો હતો કે આ ફક્ત તેની અંદરનો એક ભ્રમ હતો. મન, જે સ્વભાવે ચંચળ અને અસ્થિર છે, તેને આસક્તિ અને આકર્ષણ તરફ ખેંચી રહ્યું હતું. આનંદે ઊંડો શ્વાસ લીધો અને ધ્યાન ચાલુ રાખ્યું. તેમણે ફક્ત વિચારોને વહેવા દીધા. મેં તેમને રોક્યા નહીં, મેં તેમની સાથે લડ્યા નહીં. ધીમે ધીમે તે વિચારો શાંત થવા લાગ્યા. બીજા દિવસે સવારે જ્યારે આનંદ જાગ્યો, ત્યારે તેણે પોતાની અંદર હળવાશ અનુભવી. તેનું મન હવે સ્પષ્ટ હતું. તે બુદ્ધ પાસે ગયો અને કહ્યું, ગુરુજી, હું સમજું છું. જ્યાં સુધી હું વિચારોમાં જોડાયેલો રહું છું, ત્યાં સુધી તે મને છોડતા નથી. પણ જ્યારે હું ફક્ત તેમને જોઉં છું, ત્યારે તે ધીમે ધીમે અદૃશ્ય થઈ જાય છે. બુદ્ધે માથું હલાવ્યું, એ સાચું છે, આનંદ. જ્યારે મન વસ્તુઓ તરફ ભટકતું હોય છે, ત્યારે આપણે તેને રોકી શકતા નથી. પણ આપણે તેને જોઈ શકીએ છીએ, અને જેમ જેમ આપણે તેને જોઈએ છીએ, તે આપમેળે શાંત થઈ જાય છે. આનંદ હવે પહેલા કરતાં વધુ મજબૂત બની ગયો હતો. તેમને ખ્યાલ આવી ગયો હતો કે સાચી મુક્તિ લડવામાં નહીં, પણ સ્વીકૃતિમાં રહેલી છે. અને તે સાથે તે વિક્ષેપના વમળમાંથી બહાર નીકળીને નિર્વાણ તરફ આગળ વધ્યો. મિત્રો, ગંદા વિચારોથી કેવી રીતે છુટકારો મેળવવો તેના પર આવા વધુ વિડીયોઝ જોવા માટે બુદ્ધ શિક્ષણ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમે ગંદા વિચારોથી છુટકારો મેળવવા માંગતા હો તો અમને ટિપ્પણીઓમાં જણાવો.